નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રસારિત થતા ઉમરે આંગણવાડી કાર્યક્રમમાં હું આપ સર્વે દર્શક મિત્રો તથા વહાલી કિશોરીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે બાળ લગ્ન અટકાયત જાગૃતિ કાર્યક્રમ. આ વિષય પર માર્ગદર્શન આપવા માટે આપની સાથે ઉપસ્થિત છે Sheetal Pradeep madam, State Coordinator, Association for Volunteer એક્શનમાં ફરજ બજાવે છે. તેમનું હું હાર્દિક સ્વાગત કરું છું. મેડમનો આ વિષય પર લગભગ પચીસ વર્ષનો અનુભવ રહ્યો છે, તો હું મેડમને વિનંતી કરીશ કે આપણને આ વિષય પર ઊંડાણપૂર્વક માહિતી આપે.
ધન્યવાદ ગાયત્રીબેન. આજે જે કાર્યક્રમ આપણે કરવાના છે એમાં બાળ લગ્ન અટકાયતની જાગૃતિનો કાર્યક્રમ છે, ખાસ કરીને કિશોરીઓને ધ્યાનમાં રાખીને કરવાના છે. થોડુંક અમારો પરિચય આપું તો કે જસ્ટ રાઇટ ફોર ચિલ્ડ્રન કરીને અમારું એક આખું સંગઠન છે જે આખા ભારતમાં કામ કરી રહી છે અને એમાં લગભગ ત્રણસો જેટલી સંસ્થાઓ જોડાયેલી છે જે બાળલગ્ન નાબૂદી ઉપર જ કામ કરી રહી છે. અને અત્યારે જ આપને ખ્યાલ હશે કે સુપ્રીમ કોર્ટનો એક ઓર્ડર આવ્યો છે કે બાળલગ્ન નાબૂદી માટે શક્ય એટલા બધા પ્રયત્નો કરવામાં આવે. આ ઉપરાંત સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મંત્રાલય મહિલા અને બાળ વિકાસે પણ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું અને એમાં આખા ભારતના જે બાળ લગ્ન પ્રોહિબિશન અધિકારી છે એ લોકો આ કાર્યક્રમમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે જોડાયા હતા. એટલે આ કાર્યક્રમને વધુ વેગવંતો બનાવવાની આપની સહિયારી જવાબદારી છે અને એટલે જ આજે હું અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત છું. અહીંયા જે સ્લાઇડ બનાવી છે, પીપીટી તૈયાર કર્યું છે, ખાસ કરીને છોકરીઓને ધ્યાનમાં રાખીને અને દરેક નાગરિકને ઉપયોગી થાય એ પ્રમાણેની આપણે અહીંયા પીપીટી બનાવી છે. મેં અહીંયા બાળલગ્ન મુક્ત ભારત કીધું છે, જેમાં આખા ભારતના જે નાગરિકો છે, સિવિક સંસ્થા, સામાજિક સંસ્થાઓના જે લોકો છે આ કાર્યક્રમમાં જોડાયા છે. આને લઈને કેટલીક માન્યતાઓ છે બાળલગ્નને લઈને. એમાં ખાસ કે બાળલગ્ન બહુ જ ઓછી સંખ્યામાં થાય છે, અમુક એવી સમાજમાં, એવા ગરીબ દેશોમાં, આફ્રિકન દેશોમાં થાય છે, મુસ્લિમ કન્ટ્રીઝમાં થાય છે એવી એક માન્યતાઓ છે. છોકરીઓ સાથે જ થાય છે, છોકરાઓ સાથે નથી થતા. એવા ગરીબ પરિવારો સાથે થાય છે જેમની પાસે બીજી કોઈ રસ્તો નથી અને જે એવા ખરાબ માતા પિતાઓ દ્વારા છોકરીઓના લગ્ન થાય છે. આ પારિવારિક બાબત છે, મારે આનાથી કોઈ લેવા દેવા નથી, આ સમસ્યા મને અસર કરતી નથી અને છોકરીઓ લાચાર છે એટલે આપણે કરી દઈએ છે, પરિસ્થિતિ નથી પરિવારની, એવી બધી જે માન્યતાઓ છે એને આપણે અહીંયા દૂર કરવાની વાત કરીએ છીએ.
કારણો શું કારણો છે? એટલે કે કે ભાઈ અમારે તો વર્ષોથી ચાલતી આવી છે અને જાગૃતિનો અભાવ છે. ચાલે કાના કોઈ કાનૂની એવું કોઈ ઠોસ કાયદાઓ નથી જેથી કરીને આપણે લગ્ન કરી શકીએ. પરિવારમાં ગરીબી છે, ગરીબીના કારણે એક સાથે બે છોકરીઓને પરણાવવાની હોય કે એક જોડા પરણાવવાના હોય, એક છોકરોને એક છોકરી પરણાવવાના હોય તો એક જ ખર્ચામાં બંનેનું થઈ જાય એ પણ છે. પછી ભય, એક એવો ડર છે કે સમાજમાં છોકરાઓ મળશે નહીં મળે, નહીં કરીએ તો સમાજ શું કહેશે, સમાજને લઈને ઘણી બધી લોકોના મનમાં એક ડર હોય છે. શા માટે બાળ લગ્ન બાળકોના અધિકારોનું ઉલ્લંઘન છે એની આપણે વાત કરીએ તો આ બંને બાળકોના અધિકાર, છોકરા હોય કે છોકરી હોય, દરેકના અધિકારોનું ઉલ્લંઘન થાય છે. શિક્ષણના અધિકારનું ઉલ્લંઘન થાય છે જે આપણને સરકારે આપેલો છે. બળાત્કાર થવાની શક્યતાઓ વધેલી છે. બાળ બાળ લગ્ન થાય એટલે બળાત્કાર થાય એટલે પોક્સો જેવા કેસીસની સંખ્યા બહુ મોટા પ્રમાણમાં વધી શકે છે. ઘરેલું હિંસાના કેસોમાં વધારો થાય છે, કારણ કે છોકરી કે છોકરો જે વાતાવરણથી આવ્યો હોય છે, જે ઉંમર રે એના લગ્ન થયા હોય છે, જ્યારે એ આ રીતના હિંસાનો ભોગ બનતી હોય છે અને એના ઉપર એક કરતાં વધારે કામની જવાબદારી એની ઉંમર કરતાં વધારે લાદવામાં આવે છે. આટલી નાની ઉંમરમાં એને છોકરાય થઈ ગયા હોય, ઘરના પ્રશ્નો હોય, આર્થિક જવાબદારી હોય, ઘર ચલાવવાની જવાબદારી હોય, આમ એને ઘણી બધી કૌટુંબિક જવાબદારીઓ વધી જતી હોય છે. આપણે જોઈએ છીએ કે બાળ લગ્ન થાય એટલે છોકરીઓ નાની ઉંમરમાં જ પ્રેગ્નન્ટ થઈ જતી હોય છે. તો એના કારણે આપણે જોઈએ છે તો આપણા દેશમાં અને આપણે ત્યાં જોઈએ તો માતા મૃત્યુ દરની પ્રમાણ બહુ વધારે છે. શિશુ મૃત્યુદર થઈ શકે, સમય પહેલાં પ્રસૂતિ થાય એટલે અકાળે પ્રસૂતિ આપણે જઈએ ને ગર્ભપાત થઈ જાય, જન્મ સમયે બાળકનું ઓછું વજન હોય, નવજાત શિશુ અને માતાની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, બાળક પોતે માનસિક રીતે પણ જન્મી શકે છે, છોકરી પોતે પણ માનસિક રીતે એમાં પરેશાન હોય છે. બાળ લગ્નને લગતી કાનૂની જોગવાઈઓની આપણે વાત કરીએ તો એક આખો કાયદો જ છે બાળકોને લગતા કે જેને આપણે બાળ લગ્ન નાબૂદી કાયદા તરીકે ઓળખીએ છીએ. તો કોણ કોને ફરિયાદ કરી શકે? તો કોઈપણ વ્યક્તિ ફરિયાદ કરી શકે છે. બાળક પોતે પણ કરી શકે છે, એના વાલી પણ પોતે કરી શકે છે, જેને ખબર પડે એવી વ્યક્તિ પણ કે આ બાળકીનું કે બાળકનું લગ્ન થવાનું છે તો એ વ્યક્તિ પણ પોતે ફરિયાદ કરી શકે છે. સરકારી સંસ્થાઓ, બિન સરકારી સંસ્થા, આંગણવાડી કાર્યકર બહેનો, એએનએમ વર્કર્સ, શાળાના શિક્ષકો અને બાળ લગ્ન પ્રતિબંધ અધિકારી પણ આમાં ફરિયાદ કરી શકે છે. શાળાના શિક્ષકોને ખાસ અહીંયા બહુ મહત્ત્વની જવાબદારી છે કે મને અનુભવ યાદ આવે છે કે અમે જ્યારે સ્કૂલોમાં જતા ત્યારે કે અમારી સ્કૂલોમાં છોકરીઓ આવે છે ને તો એમના કાં તો સગાઈ થઈ ગઈ હોય છે, કાં તો લગ્ન થઈ ગઈ હોય છે. એટલે શિક્ષકોને અહીંયા ખબર હોય છે કે કોને ત્યાં લગ્ન થવાના. એટલે શિક્ષકની જવાબદારી બહુ અગત્યની છે. જો શિક્ષક થોડુંક આમાં પહેલ કરે તો આપણે બાળકી કે બાળકના લગ્ન થતાં અટકાવી શકીએ છીએ. ક્યાં જાણ આપણે કોને કહી શકીએ, ક્યાં જાણ કરી શકીએ? તો બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી દરેક જિલ્લામાં હોય છે. આપણે ત્યાં સમાજ સુરક્ષા અધિકારી છે, એ પોતે જ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી છે. પછી ચાઇલ્ડ લાઇનનો દસ નવ આઠનો નંબર છે, સો નંબર પોલીસનો છે, ઇમરજન્સી સપોર્ટ સિસ્ટમના એકસો બાર નંબર છે, રાજ્ય મહિલા આયોગ છે, રાજ્ય બાળ આયોગ પણ છે, રાષ્ટ્રીય મહિલા આયોગ અને રાષ્ટ્રીય બાળ આયોગને પણ કહી શકીએ, જિલ્લા મેજિસ્ટ્રેટ એટલે કલેક્ટરને પણ આપણે કહી શકીએ, કોર્ટોમાં પણ આપણે કરી શકીએ અને બાળ કલ્યાણ સમિતિને પણ આપણે કહી શકીએ કે આ રીતની આગળ બાળકીના કે બાળકના લગ્ન થઈ રહ્યા છે, એને અટકાવો. બાળ લગ્નને સામાન્ય રીતે આપણે એને અમાન્ય જાહેર કરી શકીએ. કેવા સંજોગોમાં અમાન્ય જાહેર કરી શકીએ? એક તો એ કે જેના લગ્ન થઈ શક્યા છે એ વખતે, જેના લગ્ન થઈ ગયા છે અને એને એના લગ્ન અટકાવવા છે, જ્યારે એ નાનો હતો ત્યારે લગ્ન થયો હતો ત્યારે પણ એના લગ્નને વોઇડ કરાવી શકે. પછી પણ લગ્ન થયાના બે વર્ષ પછી પણ એ એને એવોઇડ કરવા માટેની કમ્પ્લેન કરી શકે. માતા પિતા કે બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી પણ આ લગ્નને અમાન્ય જાહેર કરી શકે છે. કોર્ટ પણ એના પોતાના મનાઈ હુકમ દ્વારા આ વસ્તુને રદબાતલ કરાવી શકે છે. લગ્ન પોતે પણ એની આપોઆપ રદબાતલ થઈ જાય છે જ્યારે એને પરાણે છીનવીને લઈ જતા હોય અથવા તો એને બળજબરી લગ્ન કરાઈ હોય અથવા તો લગ્ન માટે બાળકની તસ્કરી કરવામાં આવી હોય, તો એવા સંજોગોમાં પણ લગ્નને આપણે રદબાતલ કરી, લગ્ન ઓટોમેટિક રદબાતલ થઈ જાય છે. અન્ય જોગવાઈ, કયા પ્રકારની જોગવાઈઓ છે? બાળ લગ્ન કરાર કરતી વખતે મહિલા પક્ષકારોના રહેઠાણ માટે અને ભરણ પોષણની જોગવાઈ છે. છોકરી ક્યાં જશે? તો બાળ કલ્યાણ સમિતિ એને બાળ સંરક્ષણ ગૃહમાં રહેવાની જ વ્યવસ્થા પણ કરી શકે છે. બાળ લગ્નમાંથી જે બાળક જન્મ્યું હોય એ બાળકની કસ્ટડી અને એની જાળવણીની જવાબદારીની પણ કાયદામાં જોગવાઈ છે. આ બાળ લગ્ન અટકાયત માટેના કેટલાક હિતધારકો છે અને સત્તાધિકારીઓ છે, જેમ કે બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી છે, જિલ્લા મેજિસ્ટ્રેટને આપણે કલેક્ટરના નામે ઓળખીએ છીએ, પછી પોલીસ પોતે છે જે આપણને દર થોડાક કિલોમીટરના અંતરમાં મળી આવે છે. Judicial magistrate of first class પણ આપણને આ કામમાં ઉપયોગી થઈ શકે છે. બાળ લગ્ન નિષેધ અધિકારીની જે ભૂમિકા છે એ આપણને દરેક જિલ્લાઓમાં બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી જોવા મળે છે. એની રચના સરકાર દ્વારા કરવામાં આવે છે અને એને બીજા સમાજના લોકો પણ, જેમ કે ગ્રામ પંચાયત છે, નગરપાલિકાના અધિકારી છે, સરકારના અધિકારી અથવા અન્ય કોઈ પણ એનજીઓના અધિકારી પણ તેને આને રોકવા માટે મદદ કરી શકે છે. એવા સભ્યો કે અધિકારી આ કામને અટકાવવા માટે બંધાયેલા છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી આપણે ત્યાં જોઈએ તો દરેક જિલ્લામાં જિલ્લા દરેક જિલ્લા સ્તરે આવેલા છે અને એમ સમાજ સુરક્ષા અધિકારી તરીકે પણ એ ઓળખાય છે. અધિકારી બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીની ભૂમિકામાં આપણે જોઈએ તો બાળ લગ્ન જ્યાં જ્યાં થતા હોય તે એને અટકાવવાનું કામ એમનું છે. અપરાધીઓ સામે પુરાવા એકત્ર કરીને એમને કાર્યવાહી કરવા માટે પણ સત્તા છે. વ્યક્તિગત કેસોને સલાહ આપે છે અને લોકોને પણ સલાહ આપે છે કે જેથી કરીને બાળ લગ્નને મંજૂરી ના મળે અને એ લોકોને આગળ કાર્યવાહી અને કાયદાની રીતે પણ એમને સમજાવે છે. બાળ વિવાહના દૂષણ વિશે પણ એમની જવાબદારીમાં આવે છે કે તેઓ જાણ કરે. બરાબર, અવેરનેસનું કામ મોટું કામ છે, જાગૃતિ પેદા કરવાનું. ચાઇલ્ડ મેરેજ પ્રોહિબિશનની ખાસ અગત્યની જવાબદારી છે કે દરેક જિલ્લામાં જિલ્લા બાળ સુરક્ષા એકમ આવેલું છે અને એ જ રીતે પંચાયતોમાં પણ village level child protection committee છે. એટલે દરેકે દરેક પંચાયતમાં પણ આવી એક કમિટી છે જે ખાતરી કરે કે બાળકોની સાથે આવા કોઈ વ્યવહાર કે લગ્ન નથી થઈ રહ્યા કે બાળ તસ્કરી નથી થઈ રહી, એની એમને ખાતરી કરવાની હોય છે. બાળ વિવાહના દૂષણો વિશેની જાગૃતિ કરે એમાં પંચાયતની સાથે કામ કરવાનું, શિક્ષકોની સાથે રહીને સ્કૂલમાં જાગૃતિ કાર્યક્રમ કરવાના, સામુદાયિક આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય, જે આપણે ત્યાં એ પણ જોઈએ છે કે બહુ બધા ધાર્મિક આગેવાનો છે જેને લોકો ફોલો કરતા હોય છે, સમાજના લોકો, કે એ કહે એટલે આપણે માનીએ. તો એવી જ રીતે જો ધાર્મિક ગુરુઓની સાથે રહીને પણ જો આવા જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવે તો આપણે ચોક્કસ સમાજમાં બદલાવ લાવી શકીએ અને આવી જ રીતે આપણે સમાજને એક સંવેદનશીલ સમાજ પણ બનાવી શકીએ. જિલ્લા કલેક્ટરની સત્તા, આપણને ખબર છે કે અક્ષય તૃતીયા જેવા પ્રસંગોમાં સામૂહિક બાળલગ્નો થતા હોય છે. તમને એક એક્ઝામ્પલ આપું, બે વર્ષ પહેલાં અમદાવાદમાં એક જ જગ્યાએ સત્તર જોડા હતા, એને એમાં ચોત્રીસ બચ્ચાઓ હતા જેમને સામૂહિક બાળલગ્ન સીએમપીઓએ ભેગા થઈને અટકાવેલા. એટલે એ દિવસે અક્ષય તૃતીયા જેવા દિવસોમાં સામૂહિક બાળલગ્નને અટકાવવાનું કામ પણ કલેક્ટરના અંડરમાં આવે છે અને કલેક્ટર સાહેબ એને અટકાવી શકે. આ બાળલગ્નને રોકવા માટે કલેક્ટર પાસે વધારાની સત્તાઓ એ દિવસે કાયદામાં જ આપેલી છે. બાળલગ્ન રોકવા માટેના તમામ પગલાં મેક્ઝિમમ જે પણ થઈ શકે એ આ દિવસે કલેક્ટરને આ સત્તા મળેલી છે. એટલે જ્યાં જ્યાં પણ તમને ખબર પડે કે અક્ષય તૃતીયા હોય અને જ્યાં જ્યાં ખબર પડે કે આવી રીતે સામૂહિક લગ્ન થયા હોય, તો એવી જગ્યાએ આપણે બાળલગ્ન રોકી શકીએ. અમારા એવા પણ અનુભવ આવે છે કે સમૂહ લગ્ન જ્યાં જ્યાં થાય છે એ સમૂહ લગ્નોમાં મંજૂરી મળી હોય દસ કે બાર જોડાની અને લગ્ન થતા હોય સત્તર જોડાના, તો એમાંથી જે બીજા પાંચ જોડા છે એ નાની ઉંમરના બાળકો હોઈ શકે એવી આપણે એક ધારણા સાથે આવા સમૂહ લગ્ન ઉપર પણ આપણે નિરીક્ષણ કરવા જેવું છે. વોચ રાખવાનું કામ પણ આપણે કરવાનું છે. એકવાર થોડુંક એક્ઝામ્પલ આપું. એક વખત રાત્રે એક ગામમાં બાળલગ્ન થતા હતા. બાળલગ્નની પ્રક્રિયામાં ગામમાં જ લગ્ન થયા એ દિવસે અટકાવ્યા પણ પણ છોકરી એના મમ્મીની સાથે જ હતી, એ જ ગામમાં છોકરી હતી. તો એ દિવસે અડધી રાત્રે જઈને બીજી જગ્યાએ જઈને લગ્ન કરી આવ્યા. એટલે લગ્ન અટકાવ્યા પછી પણ એ દિવસો દરમિયાન જો છોકરીને સીડબ્લ્યુસી સમક્ષ પ્રોડ્યુસ કરવામાં આવી હોત તો કદાચ આપણે એ બાળલગ્ન અટકાવી શક્યા હોત. એટલે ખાસ આપણે આ વસ્તુનું બી ધ્યાન રાખવાનું જરૂર છે કે આપણે બાળલગ્ન જેની સાથે થવાના છે એમને આપણે તાત્કાલિક બાળ કલ્યાણ સમિતિને રજૂ કરીએ અને બાળ કલ્યાણ સમિતિ પછી થોડાક સમય માટે બાળકોને બાળ કલ સંરક્ષણ ગૃહમાં રાખે, જેથી કરીને એ વખતે થતા લગ્નને આપણે અટકાવી શકીએ. કોર્ટની સત્તાઓ, કોર્ટ મનાઈ હુકમ આપી શકે છે, કોર્ટ કોઈ સુઓ મોટો કોગ્નિઝન્સ પણ લઈ શકે છે, કોર્ટ એમના લગ્નને અટકાવવા માટેનો વચગાળાના મનાઈ હુકમ પણ આપી શકે છે. એ ઉપરાંત રદ બાતલ થયેલી જે લગ્ન છે એમાં જે વ્યવહારો થયા હોય, જેમ કે ભેટ આપી હોય, ઘરેણાં આપ્યા હોય કે જે પણ એમને રકમને એવું આપ્યું હોય, એ રકમને પાછી કરાવવાની સત્તા પણ જિલ્લા કોર્ટની પાસે હોય છે. એફઆઈઆર દાખલ કરવી અને પોલીસની ભૂમિકા. આ કેસમાં એફઆઈઆર દાખલ થાય એ બહુ અગત્યનું છે. અહીંયા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જે કલમ પંચોતેર છે એના પણ નિયમમાં કીધેલું છે કે બાળ લગ્ન થવા અથવા તો સગાઈ થવી એ પણ બાળકોની પ્રોટેક્શનની સામે પ્રશ્નો ઊભા કરે છે. જે સગાઈ થવી એટલે એની સામે લગ્ન થવાની જોખમ વધારે હોય છે.
એટલે એ રીતે પણ, એ દ્રષ્ટિકોણથી પણ આપણે આ કાયદાને જોવું જોઈએ. પોલીસની ભૂમિકા સૌથી નજીકમાં નજીક આપણી હોય તો એ પોલીસ છે. એટલે પોલીસ આપણા એકદમ નજીકના કેન્દ્રમાં છે, મુખ્ય કેન્દ્રમાં પોલીસ છે. એફઆઈઆર નોંધવી અને એમાં તપાસ કરવી, કેસનો રિપોર્ટ કરવાનો, સીએમ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સાથે સંકલન કરવાનું, મનાઈ હુકમ મેળવવાનો, જિલ્લા કલેક્ટરને જાણ કરવાની, આ બધી જોગવાઈ કાર્યવાહી પોલીસે કરવાની છે. આ ઉપરાંત અપરાધીઓની જે ધરપકડ છે, જે લોકો આના આમાં જે આરોપી છે એ લોકોની ધરપકડ કરવાની પણ સત્તા પોલીસને છે. આ અને પાછું આમાં બધા આવી જાય. એમાં તમારા લગ્નમાં કોઈ આવ્યું હોય, મંડપ બાંધવાવાળા હોય કે રસોઈયા બનાવવાવાળા હોય કે ફોટોગ્રાફરવાળા હોય કે હું અહીંયા બેસીને ચાંદલો લખાવતી હોય દૂર બેસીને, તો અમે પણ આ કેસમાં આરોપી ગણાઈએ. એટલે આ કેસમાં બધાની સામે ધરપકડ થઈ, બધાની સામે કેસ દાખલ થઈ શકે અને ધરપકડ થઈ શકે. જો મહિલા અધિકારી ઉપલબ્ધ ના હોય તો પુરુષ અધિકારી પણ સંપર્ક કરી શકે છે. આપણને બધાને ખબર છે કે અઢાર વર્ષથી નાની ઉંમરની છોકરીઓ અને એકવીસ વર્ષથી નાની ઉંમરના છોકરાઓના લગ્ન થાય નહીં. તેમ છતાં આપણે આ વસ્તુને માનતા નથી, કારણ કે કાયદાઓને હજી વધારે કડક બનાવવાની જરૂર છે. જે આચરણ કરે છે, નિર્દેશ કરે છે અને બાળ લગ્નને પ્રોત્સાહન આપે છે એ બધાની ઉપર સજા થઈ શકે છે. મનાઈ હુકમ જારી કરવા આવ્યું હોય તો મનાઈ હુકમનો જો અનાદર થાય તો પણ આ કૃત્ય સજાને પાત્ર છે. એમાં બે વર્ષ સુધીની સખત કેદ અને એક લાખ રૂપિયા સુધીના દંડની અથવા તો બંનેની જોગવાઈ રહેલી છે. પીસીએમએ એટલે આમાં Prevention of Child Marriage Act એવો એનો અર્થ થાય. હું મેં અહીંયા આગળ ગુજરાતીમાં લખવાનું ભૂલી ગઈ છું, પણ બાળ લગ્ન પ્રતિબંધક કાયદો એવું અહીંયા ગુજરાતીમાં એનો અર્થ થાય. આ કાયદા અંતર્ગત આમાં આ જોગવાઈઓ આવેલી છે. એટલે અગાઉ હું એ જ કહેતી હતી, હમણાં વાત કરીને કે આમાં કોઈ પણ બધા આવી જાય, ડેકોરેટરવાળા આવી જાય, ડેકોરેશનવાળા આવી જાય, કેટરર્સ આવી જાય, મેં દૂર બેસીને પણ ચાંદલો લખાયો હોય તો પણ આવી જાય. એટલે આપણે બધાને કાયદામાં ગુનેગાર બનાવીએ છીએ. એટલે આ અધિક અને બીજી વસ્તુ કે આ જે ફરિયાદ નોંધાય છે, આ જે કાયદો છે એ કાયદા અંતર્ગત બિનજામીનપાત્ર ગુનો છે અને ગુનો નોંધનીય ગુનો છે, એટલે તમારે એમાં ફરિયાદ કરાવવી જ પડે.
અને એમાં ધરપકડ કરીને જામીન પોલીસ સ્ટેશનમાંથી ના મળે, તમારે એના માટે જામીન લેવા કોર્ટમાં જ જવું પડે, ભલે એમાં બે વર્ષની સજા હોય તો પણ. એમાં બધાને આપણને ખબર છે કે જાતીય શોષણની સામે રક્ષણ મેળવવાનો જે કાયદો છે એને આપણે ટૂંકી ભાષામાં પોક્સોના નામે ઓળખીએ છીએ. એને અંગ્રેજીમાં આપણે એને Protection of Children from Sexual Offence Act બે હજાર બારના નામે ઓળખીએ છીએ. આમાં બધી વસ્તુ આવી જાય. જો તમારે લગ્ન થયા હોય અને અથવા તો થવાના હોય તો આ કાયદા અંતર્ગત તમને સજાની જોગવાઈ છે. અને આ કાયદો બહુ અઘરો છે, બધાને કહી દઉં, આ બાળ લગ્ન કરશો તો આ કાયદો લાગશે અને એમાં બી પાછું જાતીય સમાગમ થાય ને તો તો આજીવન કેદની સજા છે. એટલે બધાએ આમાં ચેતવાની જરૂર છે, સમાજે પણ ચેતવાની જરૂર છે, ધર્મગુરુએ પણ ચેતવાની જરૂર છે, ગામના સરપંચે પણ આ વસ્તુને ધ્યાનમાં રાખવાની જરૂર છે. અને આપણે એ વસ્તુ એક ભારતના નાગરિક તરીકે એવું વિચારવાની જરૂર છે કે આપણે કેવા સમાજની રચના કરવા માંગીએ છીએ. આપણે એક અપરાધિક સમાજ બનવું છે કે આપણે એક સભ્ય સમાજના નાગરિક બનવું છે, એક જાગૃત સમાજના નાગરિક બનવું છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે બાળ લગ્ન અટકાવવા જોઈએ કે ભાઈ આપણે એક સભ્ય સમાજના નાગરિક તરીકે અને એક સભ્ય સમાજ બનાવવો છે, સમાજમાં એક પરિવર્તન લાવવું છે, એ દિશામાં આગળ વધવાનું છે. અને જે છોકરા છોકરીઓ બાળ લગ્ન, એમના બાળ લગ્ન થવાના હોય એ છોકરા છોકરીઓના શિક્ષણ ઉપર પણ બહુ મોટી અસર થાય છે. બહુ જ વહેલા ડ્રોપ આઉટ થઈ જાય, સ્કૂલ છોડી દે, પછી ભણવાનું છોડી દે. એટલે આપણે ભણવાનું છોડીને આપણે એમાં બીજા કાયદાના એમાં સંઘર્ષમાં આપણે આવી જઈએ છીએ. સત્તર સત્તર અઢાર વર્ષના સત્તર સત્તર વર્ષના છોકરાઓના પણ લગ્ન થાય અને પંદર વર્ષની છોકરી સાથે થયા હોય લગ્ન તો જુવેનાઇલ જસ્ટિસ એક્ટના કાયદા પ્રમાણે એ બાળક પણ અપરાધી ગણાઈ જાય. એટલે આપણે આ વસ્તુની બી કાળજી લેવાની છે કે ભાઈ આપણું બાળક જેલમાં જવું જોઈએ નહીં. ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રેસઠ, એટલે આપણે આના પહેલાં બળાત્કારની કલમ છે, એટલે કલમ ત્રેસઠમાં એવું બી કીધેલું છે કે આ રીતના થયેલા લગ્નમાં બળાત્કારની પણ વ્યાખ્યા લાગી શકે. એટલે જો બળાત્કારની વ્યાખ્યા લાગે તો પણ ઓછામાં ઓછી ચૌદ વર્ષથી લઈને વધુમાં વધુ આજીવન કેદની સજાની જોગવાઈ છે. એટલે ફરીથી આપણને ગમશે કે આપણા ઘરના મમ્મી પપ્પા, દાદા દાદી, સાસરી સાસરીવાળા, પડોશીવાળા આ બધા કેસમાં પછી ફસાશે તો આખું પરિવાર આપણું જેલમાં જશે. એટલે થોડીક અહીંયા આપણે પરિવારની બી ચિંતા કરવાની, કાયદાના ડરને પણ ધ્યાનમાં રાખવાનું અને સાવચેતી રાખીને આપણે બાળ લગ્ન અટકાવવાના પ્રયત્નો કરવા જોઈએ. ફરીથી હું એ જ કહીશ કે આપણો જે કાયદો છે, બાળ લગ્ન અટકાવવાનો જે કાયદો છે, એ આપણે બધા ધ્યાનમાં લઈએ. દરેકે દરેક છોકરીઓને આ વસ્તુની ખબર હોવી જોઈએ. જે બી છોકરીને ખબર પડે એ દસ નવ આઠનો સંપર્ક કરી શકે, સો નંબર ઉપર સંપર્ક કરે, એકસો બારનો ઉપર ફોન કરી શકે, સીડબ્લ્યુસીને જાણ કરી શકે. દરેક ટીચરો પણ આમાં કામ કરે, સો તમે જાણ કરો, તમારું નામ કોઈને જાહેર નહીં થાય એની પણ બધા ખાતરી આપે છે. આંગણવાડી વર્કર હોય તો આંગણવાડી વર્કરને પણ એ જ કે ભાઈ, આપણે એવા સમાજની રચના કરવાની છે જે સ્વસ્થ હોય, સભ્ય સમાજ હોય, જ્યાં આવા ગુનાઓ ઓછા બનતા હોય, અને આ ગુનાઓની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આપણે આ કાયદો કાયદાનું અમલ કરવાનું છે. અને આ કાયદાના અમલ કરવા માટે કોઈ એક પણ બાળકના લગ્ન ના થાય એના માટે આપણે ભારત સરકારને મદદ કરવાની છે. એમને જે ઝુંબેશ ચલાવી છે, સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જે ઝુંબેશનું એ લોકોએ લોન્ચિંગ કર્યું છે, એને આપણે બધા સાથે મળીને એને સફળ બનાવીએ એવી આપ સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
મેડમ, એક પ્રશ્ન પૂછવો હતો કે જુવેનાઇલ જસ્ટિસ એક્ટની શું જોગવાઈ છે?
જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાં અઢાર વર્ષથી નાની ઉંમરની કોઈ પણ વ્યક્તિ એ બાળક કહેવાય, એ છોકરો હોય ને છોકરી હોય. અને એમાં જે બી બાળકના બાળ લગ્ન થતા હોય તો બાળ કલ્યાણ સમિતિની સામે એને પ્રોડ્યુસ કરવા પડે. અને બાળ લગ્નના જે વિક્ટીમ છે, જે ભોગ બનનાર છે, એ જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાં કાળજી અને રક્ષણમાં આવનાર બાળકમાં એનો સમાવેશ થાય છે. એટલે કોઈ પણ આવું બાળક હોય કે જેને જુવેનાઇલ જસ બાળ લગ્નમાં રોકવામાં આવ્યા અને એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય તો એને બાળ કલ્યાણ સમિતિની સમક્ષ એને રજૂ કરવું જ પડે. અને એમાં બાળ કલ્યાણ સમિતિ પોતે એમાં અને અથવા તો બાળ કલ્યાણ સમિતિ પણ એમાં સુઓ મોટો લઈ શકે. એટલે બાળ કલ્યાણ સમિતિની અહીંયા આગળ ખૂબ અગત્યની ભૂમિકા છે, કારણ કે બાળ લગ્નનો ભોગ બનનાર છોકરો કે છોકરી એ બંને કાળજી અને રક્ષણમાં આવનાર બાળકો છે.
હા, બીજું એક પૂછવું હતું મેડમ કે બાળ લગ્ન જે કરે છે એને તો સજા છે બે વર્ષની, પણ જે નાની ઉંમરમાં સગાઈ થાય છે તો એના માટે કોઈ સજા ખરી?
જી, એ જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાં જ પણ આ વસ્તુનું કહે છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ આ બાળકો કાયદાના રક્ષણમાં આવનારા છે અને એમની સાથે નાની ઉંમરમાં, એટલે તેર ચૌદ વર્ષની ઉંમરમાં સગાઈ થઈ ગઈ હોય તો સોળ સત્તર વર્ષની ઉંમરમાં લગ્ન થવાની સંભાવના વધી જાય છે. અને એટલા માટે જ આ આ બાળકો જુવેનાઇલ જસ્ટિસના અંતર્ગત સજાપાત્ર ગુનો બન બને છે અને આ બાળકો સીએનસીપી તરીકે કાળજી અને રક્ષણમાં આવનારા બાળકોમાં આવી જાય છે.
સરસ મેડમ, ખૂબ સરસ માહિતી આપી.
Thank you.
મેડમે આજે આપણને બાળ લગ્ન અટકાયત વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી છે, તો મેડમ, હું આપનો દિલથી આભાર માનું છું અને મારા વહાલા દર્શક મિત્રો તથા વહાલી કિશોરીઓનો પણ હું દિલથી આભાર માનું છું.